હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં અને અત્યારે બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગી ગયા છે નવ અને આપણે નાસ્તો પાણી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આપણા રિયાંશભાઈને જો કે સાડા આઠે સુવડાવી દીધા હતા, તો હજી સૂતા છે. અને તો મારા રિયાંશભાઈ અત્યારે સૂતા છે અને મારા રિયાંશભાઈ કાલે રાતે થોડા જગાડ્યા હતા, તો ત્રણ વાગ્યાના જાગતા હતા અને સવારે લગી જઈ ગયા અને હમણાં સુડે છે, તો અત્યારે સૂતા છે. અને થોડીક શરદીની ઉધરસ થઈ ગઈ છે, તો આજે દવા લેવા જવાનું છે, તો દવા લેતા આવી. અને આપણે તો પહેલાં ઘેરે જવું જશે અને અગિયાર વાગ્યે પાછા ઘરે આવી જશું. રિયાંશભાઈની દવા લેવા જવાનું છે, તો ત્યારે અગિયાર વાગે આવી જશું ઘરે અને અમારા રિયાંશભાઈને બતાવી દઈએ. તો અત્યારે તડકો નીકળી ગયો છે જો કે, અને આપણે રિયાંશભાઈ જાગીએ તો થોડો થોડો હિંચકો નાખી છે. તો ફાઇનલી આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને જો કે આપણે બાઇક બારે રાખી દીધું છે અને તો આપણે નીકળીએ ઘરે જવા. અને હજી જો કે અમારા રિયાંશભાઈ હોતા હે, તો ચાલો આપણે ફટાફટ ઘરે નીકળીએ અને ઘરે જઈને મળીએ. તો આપણે ગેરેજ પહોંચી ગયા છે ને કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા છે અને કાઢી નાખ્યા છે ડ્રમ. તો બ્રેક પટ્ટા બદલાવાના છે, તો ચાલો આપણે બ્રેક પટ્ટા કાઢી નાખીએ. હેલો ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છે ગેરેજ ઘરે અને અત્યારે વાગી ગયા છે બાર ને દસ. તો આપણે આવ્યું છે પાણી કેદુનું, પાંચ છ દી થઈ ગયા પછી આજે પાણી આવી ગયું, તો મોટર ચાલુ કરી દીધી છે અને બધું પાણી ભરવાનું છે. અને અમારા રિયાંશના મમ્મીએ બધા કપડાં ધોઈ નાખ્યા છે. તો આપણે જમવાનું રેડી થઈ ગયું છે, તો ટાંકો ભરાય છે ત્યાં લગી પાણી ભરી લઈએ. અને અમારા રિયાંશભાઈ અહીંયા બેસી ગયા છે જમવા, ને ભીંડાનું શાક અને રોટલી એનું બાળભોગ. તો અમારા રિયાંશભાઈ વાતો કરતા કરતા ખાય છે. તો ચાલો આપણે પેલા જમી લઈએ, પછી જવાનું છે રિયાંશભાઈની દવા લેવા. તો આપણે રિયાંશભાઈની શરદીનું ઉધરસ છે તો દવા લેતા આવી. હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે આપણે જમી બમી નવરા થઈ ગયા છે અને વાગી ગયા છે સાડા બાર. તો આપણે રિયાંશભાઈને ઘડીક વાર હુવડાવી દઈએ, તો રિયાંશભાઈ હુઈ જાય તો થોડુંક પાણી ને એવું ભરાઈ જાય.
તો ચાલો આપણે રિયાંશભાઈને હુડાઈ દઈએ અને પાણી ભરાઈ જાય પછી આપણે નીકળશું. રિયાંશભાઈની દવા લેવા જવાનું છે, તો રિયાંશભાઈની દવા લેતા આવી શરદી ઉધરસની. તો અમારા રિયાંશભાઈને ઘડીક વાર હુડાઈ દઈએ તો હિંચકો નાખી. ફેમિલી, તો અત્યારે વાગી ગયો છે દોઢ અને આપણે હવે નવરા થયા છીએ, તો આપણે હવે રિયાંશભાઈને દવાખાને લઈ જઈએ. અને જો કે ઠેલીને બધી ફાઇલને લઈ લીધું છે અને અમારા રિયાંશભાઈ પણ તૈયાર થઈ ગયા છે. તો આમ રિયાંશભાઈને ટોપો અને સ્વેટર અત્યારે ફેરાઈ દીધું છે. તો ફાઇનલી આપણે રિયાંશભાઈની દવા લઈને ઘરે પહોંચી ગયા છે અને તો રિયાંશભાઈને દવા લઈ લીધી છે. અને અમારા રિયાંશભાઈ અહીંયા રમે છે ને રોવે છે. તો ચાલો આપણે વાગી ગયા છે સાડા ચાર જેવું અને આપણે હવે ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ગેરેજ હવે નીકળીએ અને ફોન બે વખત આવી ગયા. તો ચાલો અત્યારે આપણે હવે ગેરેજ જશું અને આવશું પછી આઠ સાડા આઠે. તો ચાલો આપણે પછી મળીએ. હેલો ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગેરેજ ઘરે અને વાગી ગયા છે નવ અને અમારા રિયાંશભાઈ હોઈ ગયા છે. તો આપણે જમી લઈએ અને જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં છે ચણાની દાળ અને રોટલી અને મારા પપ્પા પણ આવી ગયા છે જમવા. તો બધું રેડી કરી નાખ્યું છે. ચાલો આપણે જમી લઈએ. અને હેલો ફેમિલી, તો અત્યારે આપણે જમી જમી નવરા થઈ ગયા છે અને જો કે અમારા રિયાંશભાઈ ને અત્યારે રૂમમાં લઈએ છીએ, તો અમારા રિયાંશભાઈ સૂતા છે અને રિયાંશભાઈને આપી હતી આ બે દવા, જો કે રિયાંશના મમ્મીએ પીવડાવીને સુવડાવી દીધો છે. અને તો હવે ઠંડી પણ એવી પડે છે, તો રિયાંશભાઈને તો આપણે પણ સૂઈ જઈએ અને બધાને ગુડ નાઇટ અને શુભરાત્રિ અને બાય બાય.